SURAT ના ઉધના વિસ્તારમાં સાયબર ફ્રોડના કેસોમાં સતત વધી રહેલા ગુનાઓની સામે પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. ઉધના પોલીસે એક વિશિષ્ટ તપાસ દરમિયાન ખુલાસો કર્યો છે કે આરોપી મિત ખોખર તેના મળતિયા સાથીઓ સાથે મળી એક સંગઠિત ટોળકી ચલાવી રહ્યો હતો, જે પૂર્વ આયોજિત રીતે ગુનાહિત કાવતરું રચી લોકોને ફસાવતો હતો. તપાસમાં સામે આવ્યું કે મિત ખોખર અને તેની ટોળકી ઓનલાઈન ઠગાઈ દ્વારા સામાન્ય નાગરિકોને ટાર્ગેટ કરતી હતી. ટેકનિકલ જાણકારીનો ઉપયોગ કરી તેઓ લોકોની વ્યક્તિગત જાણકારી મેળવી પછી ફેક લિંક્સ અને કોલ્સ દ્વારા તેમના બેંક ખાતામાંથી રૂપિયા ઉઠાવતા હતા. POLICE સૂત્રોએ જણાવ્યું કે આરોપીએ ગુનાઓ કરવા માટે અલગ અલગ વોટ્સએપ ગ્રુપ, ફેક આઈડી અને ડિજિટલ પેમેન્ટ પ્લેટફોર્મનો દુરુપયોગ કર્યો હતો. હાલ મિત ખોખર સહિત કેટલાક આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે અને પૂછપરછ ચાલી રહી છે, જ્યારે ટોળકીના અન્ય સભ્યોની શોધખોળ માટે ટીમ તૈનાત કરી દેવાઈ છે. ઉધના પોલીસના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર દ્વારા જણાવાયું કે આ ગુનામાં ટેકનોલોજીનો બહુ જ ચાલાકાઈથી ઉપયોગ થયો છે. આમ કેવો માળખાકીય ફ્રોડ શહેરમાં ચાલતો હોય તે સ્પષ્ટ થાય છે. લોકોને સતર્ક રહેવાની જરૂર છે. આ કેસના અનુસંધાનમાં વધુ ફ્રોડના કનેક્શન ખુલવાના સંભવ છે. POLICE આ મામલે વધુ ભોગ બનેલ લોકોની માહિતી એકત્ર કરી રહી છે અને સાયબર સેલની મદદથી ટેકનિકલ ડેટા વિશ્લેષણ કરવામાં આવી રહ્યા છે.